ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આને શું કહેવાય? આને શું કહેવાય? હા, તુવર દાળ. અને આને? સરસ, વેરી ગુડ. હાલો ભવ્યાંશભાઈ, આવી જાઓ. આ ચણાને અડીને કયો તો, પોચું છે કે કઠણ?
કઠણ.
કઠણ છે. એનો આકાર કેવો છે?
Go.
Very good, બેસી જાઓ જગ્યા ઉપર. હાલો ગૌતમભાઈ, આવી જાઓ. આને અડીને કયો તો, પોચું છે કે કઠણ?
ગોટો.
પોચું છે ઈ તો?
ઠણ.
હા, કઠણ. એને શું કહેવાય? આને શું કહેવાય? તુવર દાળ. શું શું કહેવાય? આપણે બનાવીએ ને અહીંયા? ક્યારે બનાવી? ક્યારે હોય તુવર દાળ? બુધવારે અને સોમવારે.
બુધવાર, સોમવાર.
સરસ, વેરી ગુડ, બેસી જાઓ. હાલો સિયાબેન, આને શું કહેવાય? શું કહેવાય
લાંબુ ગોળ.
આને? કહેવાય ચોખા.
ચોખા.
શું કહેવાય?
ચોખા.
કેવા કલરના છે? કેવા કલરના છે? સફેદ.
સફેદ.
એક હાથમાં લે તો, પોચું છે કે કઠણ?
કઠણ.
હા, એનો આકાર કેવો છે?
ગોળ અને અને લાંબો.
લંબગોળ. કેવો?
લંગોળ.
સરસ, વેરી ગુડ, બેસી જાઓ. આપણે ચણા, તુવર દાળ ને ચોખા ને ખાઈએ ને,
હા.
તો એનાથી આપણે જલ્દી મોટા થઈ જાય અને શક્તિ આવે. હા, તાકાત દે અને આપણે જલ્દી મોટા મોટા થઈ જઈએ. એટલે આ બધુંય આપણે ખાવું જોઈએ ને.
પડીકા પડીકા ન ખાવા જોઈએ.
હા, પડીકા ખાવા જોઈએ નહીં. હાલો જીયુબેન, શું એને શું કહેવાય? ચણા. હા, એના હાથમાં લ્યો તો, અડો. પોચું છે કે કઠણ? કઠણ છે. એનો આકાર કેવો છે? કેવું છે ઈ? ગોલ. સરસ, વેરી ગુડ, બેસી જાઓ.